તો આજે આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે અને આજે સરસ મજાની ઝીણી ડિઝાઇનની અંદર બહુ સરસ મજાની સાડી લઈને તમારી માટે આવ્યો છું. લુક સાડીનો તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ તો બહુ સરસ મજાનું આ કેટલોગ છે ઝીણી ઝીણી ડિઝાઇનની અંદર અને કલરો પણ બહુ સરસ મજાના છે. તો જે લોકો નવા હોય, ચેનલ પર સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કયા ગામથી તમે જોઈ રહ્યા છો વીડિયો એટલું જરૂરથી કોમેન્ટમાં જણાવજો, કારણ કે તમારી માટે બહુ સરસ મજાની મહેનત કરી અને તમને આજે ઘર સુધી સાડીઓનું સારું એવું કલેક્શન મોકલી આપીએ છીએ. તો તમારે ઘર બેઠા બેઠા જોવાનું છે. ડિઝાઇન જુઓ તમે, કંઈક ગજબની ડિઝાઇન છે, લુક સરસ છે અને પટલું એકદમ મટીરિયલ છે, જેનો એકદમ સરસ મજાનો લુક આવશે અને આ રીતનું બોર્ડરનું કામ કરેલું છે. બોર્ડર પણ સરસ મજાની છે, એકદમ ઝીણી ડિઝાઇનની અંદર. આ સાડીનો ગજબનો કલર અને ગજબના જે પીસ લાગશે તમને પહેરવાથી, બહુ સારી સાડી છે. તો જે લોકોને ચોઈસ હોય ફટાકથી અને સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરવાની રહેશે. આ બ્લાઉઝ પીસ સેમ કલરની અંદર બુટ્ટી ડિઝાઇનની અંદર બ્લાઉઝ પીસ આપેલું છે. એકદમ પતલું મટીરિયલ છે અને ઘરમાં પહેરવા માટે અને જેને પણ રેગ્યુલર સાડી પહેરવી ગમતી હોય અને પહેરી અને કોઈ પણ જગ્યાએ ફરવા જવું હોય, પિકનિક પર જવું હોય, જોબ પર જવું હોય તો આ સાડી ગજબનું લુક લાગશે અને સરસ મજાની ડિઝાઇન છે. અને હવે એના કલરોની વાત કરું તો કલરો પણ સરસ મજાના કલરો આની અંદર આપણી જોડે આવેલા છે. તો આજે નવો સ્ટોક આવેલો છે, તો તમારી માટે સરસ મજાના કલરો અને ડિઝાઇન લઈને આવ્યો છું. તો ફટાફટથી ચેક, જે સાડી હું તમને મોકલું છું એનો ફોટો તમે જોઈ અને સાડી બુક કરાવવાનું રાખજો, કારણ કે સ્ટોક લિમિટેડ છે, નવો સ્ટોક છે, નવી ડિઝાઇનો છે. તો જેના પણ જે કલર જોઈતો હોય એનો સ્ક્રીનશોટ લઈ આપણો મોબાઈલ નંબર ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન નંબર પર આપ વોટ્સઅપ કરી શકો છો અને સાડીના ખાતરી માટે વિડીયો કોલ આપ પણ કરી શકો છો. હવે જુઓ, તમને ડિઝાઇનો દેખાડું, કલરો દેખાડું. એની અંદર બહુ સરસ મજાના કલરો છે. બહુ સરસ મજાનો આ એક નેવી બ્લુ કલર ટાઈપ છે, જો પેટ્રોલ બ્લુ કલર આપ કહી શકો છો. બહુ સરસ ડિઝાઇન છે અને પતલું મટીરિયલ એકદમ છે, જે ઘરમાં પહેરવા માટે યા આખો દિવસ તમારે જો સાડી પહેરી અને કંઈ કામ કરવાનું હોય, હાઉસવાઈફ તરીકે તમારે આ સાડી લેવાની હોય તો સરસ મજાની ડિઝાઇન છે અને લુક પણ સરસ મજાનો લાગશે. હવે એની રેટની વાત કરું તો આઠસો ને ચાલીસ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ, આઠસો ને ચાલીસ રૂપિયા ખાલી. દેખો, આ મરૂન કલરનો પીસ છે. ડિઝાઇન દેખો, ઝીણી ઝીણી ડિઝાઇન છે અને બહુ સરસ સાડી છે, જેનાથી લુક એકદમ સરસ મજાનું આવશે. હવે આ બધા જ કલરો ફરીથી એકવાર તમને દેખાડું છું વિડીયોમાં, કારણ કે તમારે કલરનું સિલેક્શન કરવાનું હોય તો સરસ મજાનું તમે બારીકથી જોઈ અને કલર ડિઝાઇન સિલેક્શન કરી શકો અને સ્ક્રીનશોટ મૂકવા માટે પણ આ મટીરિયલ, આ સાડી તમારું કામ આવશે. હવે એક આ કલર હતો, જો તમને પસંદ હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. એક આ બ્લુ કલરની સાડી છે, આ બી સરસ મજાની છે અને તમને પસંદ હોય તો આનો પણ સ્ક્રીનશોટ લઈ શકો છો તમે. જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો વોટ્સઅપ મને કરવાનો છે. મોબાઈલ નંબર તમને આપી ચૂક્યો છું, ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન, આ નંબર પર વોટ્સઅપ કરજો. એક આ રાણી કલરનો પીસ, આ બી ગજબનો કલર છે અને આપણી ચેનલ પર કંઈક નવું જ તમારા માટે રોજે ડેલીવેરના હિસાબથી આપણો કોન્સેપ્ટ ચાલી રહ્યો છે કે રેગ્યુલરમાં પહેરવા માટેની સાડીઓનું વિડીયોનું કલેક્શન તમને સરસ મજાનું જોવા મળશે. ઘર બેઠા બેઠા તમારે વિડીયોનું કલેક્શન જોવાનું છે અને એમાંથી સરસ મજાનો કલર શોધી અને તમારે વોટ્સઅપ કરી, ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી તમે બુક કરાવી શકો છો. આટલા જ કલરો તમારી માટે હું લઈને આવ્યો છું. છસો અને અરે સોરી આઠસો અને ચાલીસ રૂપિયા તમારા ઘર કોઈ શિપિંગ ચાર્જ વગર સાડી મળવાની છે અને ઓલ ઇન્ડિયા ડિલિવરી આપણે ફ્રી રાખેલી છે. કોઈ બી જગ્યાએથી તમે ઓર્ડર કરી શકો છો અને સાડી મંગાવી શકો છો. તો આજની આપણી વિડીયોની અંદર આ સરસ મજાનું રાહી કેટલોગનું બંધેજ ઝીણી ડિઝાઇનની અંદર તમારી માટે લઈને આવ્યો હતો. તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો અને કોમેન્ટમાં લખી આપજો કયા ગામ ક્યાંથી તમે બોલી રહ્યા છો. તો આજના માટે આટલું. કાલે કંઈક નવી ડિઝાઇન લઈને તમારી માટે આવીશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.